2025થી 26ના ડ્રાફ્ટ બજેટ અંગે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. 24થી 25નું બજેટ 5400 કરોડનું હતું. 25થી 26નું બજેટ 6200 કરોડનું રજૂ કરાયું છે. પૂર નિવારક, મહિલાઓ, યુવાઓ માટે ખાસ બજેટ છે. શહેરમાં સ્વચ્છતા અને સુંદરતા વધારતું આ બજેટ છે. 611 કરોડના કામ પૂર્ણ થયા છે. 2300 કરોડના કામ હાલ ચાલી રહ્યા છે. 6306 કરોડના વિકાસના કામ થવાના છે. 1500થી 1800 કરોડનો ખર્ચ બાકી કામમાં થશે. કામની ગતિમાં બેવડો વધારો થયો છે. 1980 જેટલા સૂચનો નાગરિકોએ આપ્યા હતા. 15% સૂચનો અન્ય સરકારી વિભાગને લગતા છે. 26% સૂચનોનો અમલ થઈ ગયો છે. 14% સૂચનોનો બજેટમાં સમાવેશ થયો છે. આગામી 5 દિવસમાં સ્થાયી સમિતિના સભ્યો આના પર ચર્ચા કરશે. સ્વચ્છતા સર્વેક્ષણ હાલ ચાલી રહ્યું છે. સફાઈ વેરામાં મ્યુનિસિપલ કમિશનરે વધારો સૂચવ્યો છે. સફાઈ વેરામાં બમણો વધારો સૂચવ્યો છે. રહેણાંક અને કમર્શિયલના મિલકત વેરામાં કોઈ વધારો નથી. 50 ચોરસ મીટરથી ઓછાથી લઈ 100 ચોરસ મીટરથી વધુમાં 250થી 1000 સફાઈ વેરો હતો, જે હવે બમણા કરી દેવાનું સૂચન આપ્યું છે અને મુખ્યમંત્રીની ટકોરના આધારે વધુ મહેનત કરી પ્રજાની સુવિધા વધારીશું. વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે 25 કરોડ પાલિકા ફાળવશે, બાકીની ગ્રાન્ટ સરકાર આપશે તેમ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
Vadodara સંસ્કારી નગરી, મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી, જેમાં આજે માન્ય કમિશનર દ્વારા 24-25નું રિવાઇઝ બજેટ કે જે 5558 કરોડનું હતું એ રિવાઇઝ કરી અને 6013.61 કરોડ કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ 6200.56 કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. બજેટ ખૂબ સમતોલ છે. તમામ ડિપાર્ટમેન્ટ, તમામ વોર્ડ, તમામ ઝોન, તમામ જાતિ, તમામ વર્ગ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, વિશ્વામિત્રી નદીના પૂર નિવારણાત્મક પગલાં, કેચ the rain theme આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે, એ સિવાય Vadodara શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ 611 કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. પ્રગતિ હેઠળ લગભગ 2310 કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે. 1618 કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ 1767 કરોડના કામો લીધા છે. આમ ટોટલ જે પૂર્ણ થયા છે, જે પ્રગતિ હેઠળ છે, જે આયોજન હેઠળ છે અને નવીન છે, એમ કુલ 6306 કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે. આમાંથી જે નવીન કામો છે આમાંથી માનો આપણે 75% પણ એચિવમેન્ટ કરીએ તો જે કેપિટલ ખર્ચ થવાનો છે એ લગભગ 1500થી 1800 કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે. ગત વર્ષે અમે લોકો એ જે 1200 કરોડનો ખર્ચો કર્યો છે એ 1500 કરોડ સુધીનો ખર્ચ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. છેલ્લા 10 વર્ષનું જે એવરેજ છે એ 650 કરોડ રૂપિયાનું હતું, એના બદલે કહી શકાય કે કામની ગતિમાં બેવડો વધારો થયો છે, એટલે સ્પીડ અને સ્કેલમાં વધારો થયો છે. નાગરિકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે આ વખતે 1980 જેટલા સૂચનો અમે પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે રજૂ કર્યા હતા, આ લોકો પાસે મંગાવ્યા હતા અને કહેતા આનંદ થાય કે લગભગ 10 કે 15% સૂચનો એવા છે કે જે અન્ય સરકારી વિભાગને લગતા છે અથવા સ્વીકારવા પાત્ર નથી. બાકી મોટાભાગના સૂચનો 26% જેટલા સૂચનોનું અમલીકરણ થઈ ગયેલું છે, 14% સૂચનો બજેટમાં સમાવેશ કરેલા છે અને 32% સૂચનો સ્થાયીના સભ્યો અને જે બજેટની ચર્ચા દરમિયાન કરવા પાત્ર લાગશે તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે. જે વહીવટી લગતા સૂચનો હતા લગભગ 16% છે કે જેમાં સ્ટાફની રેગ્યુલરિટી હોય કે કોઈક બે વખત સફાઈ કરવી હોય કે ડોર ટુ ડોરની ગાડી સમયસર નથી આવતી, એ પ્રકારના વહીવટીલક્ષી સૂચનો છે. તમામ સૂચનોનો વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તમામ સૂચનોનો ડિટેલ અભ્યાસ કરી અને નાગરિકોની સુવિધા વધે અને Vadodara શહેરનો સર્વાંગી સમાવેશક વિકાસ થાય એ દિશામાં ખૂબ આવકારદાયક અને ખૂબ સંતુલિત બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. આવનારા 5 દિવસ, 4થી 5 દિવસ સ્થાયીના સભ્યો આની પર ગહન ચર્ચા વિચારણા કરી અને ફાઇનલ ઠરાવ કરીને બજેટને સામાન્ય સભા મોકલવામાં આવશે અને ત્યારબાદ સામાન્ય સભામાં આ બજેટને મંજૂર કરી અને એની ઉપર અમલ ચાલુ કરવામાં આવશે.
સફાઈ વેરો પણ 50%થી વધારે વસૂલવાનું સૂચન કરવામાં આવ્યું છે. આના પર કોઈ નિર્ણય લેવામાં આવશે? કારણ કે Vadodara શહેરમાં સફાઈને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે.
સ્વચ્છતા હમણાં સ્વચ્છતા સર્વેક્ષણ ચાલે છે. Vadodara શહેરમાં સ્વચ્છતામાં કંઈક ડિટેલમાં કામ કરવું જોઈએ એવું એક વ્યાપક પ્રજાની લાગણી છે. એમાં અન્ય કમિશનરશ્રીએ સફાઈ વેરાના દરોમાં વધારો સૂચવ્યો છે. સ્થાયીના સભ્યો અને સંકલન ધારાસભ્યો, સાંસદશ્રી વગેરે સાથે સંકલન કરી અને આ વિષય પર ગહન ચર્ચા વિચારણા કરી અને આવનારા સમયમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
કામો સૂચવ્યા છે તો આવકના સ્ત્રોત કેવી રીતે રહેશે?
આવકના સ્ત્રોતમાં જે રેવન્યુ આવક છે અને ગ્રાન્ટની આવક છે એ આવકો ચાલુ રહેશે. રેવન્યુ આવકમાં આ વખતે લગભગ 700 કરોડ કરતાં વધુ આવક સૂચવેલી છે. જે 675 કરોડ હતી એના બદલે 750 કરોડની આસપાસની આવક થવાની શક્યતાઓ છે. અન્ય કેપિટલ આવકોમાં પણ વધારો થાય, એ સિવાય અન્ય પીપીપી મોડના જે પ્રોજેક્ટો ચાલે છે એની પણ આવક થાય એ દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે.
રહેણાંક અને વ્યવસાયિક મિલકતો પર છે.
એ સફાઈ વેરામાં વધારો છે, મિલકત વેરામાં કોઈ ફરક નથી.
કેટલો વધારો છે?
મેં કીધું કે ડબલ જેટલો વધારો કર્યો છે સફાઈ વેરામાં, પરંતુ એની પર અમે ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું,
આવકના સ્ત્રોત
અચ્છા, ગત વર્ષે રજૂ કરાયેલા કામોમાંથી 10થી વધુ કામો એવા છે જે આ વર્ષે હજુ શરૂઆત પણ નથી થઈ. એવા કામો પર કોઈ ચર્ચા કરવામાં આવશે? નવા વિકાસના કામો તો લાવી રહ્યા છે, પરંતુ જૂના જે કામો છે એના પર ક્યારે કામગીરી થશે?
ચર્ચા કરીશું.
સાહેબ, આવકના સ્ત્રોત જે દર વખતે હોય છે એ જ છે કે કંઈ વધારે આવક આવે એના માટેનું કોઈ વિચાર કર્યો છે આટલા વર્ષોમાં?
અમારી જીઆઈ સિસ્ટમ છે, એનાથી માનો કે દર વર્ષે એક કે બે ઝોનની આકારણી થતી હોય તો આ વખતે અમારો પ્રયત્ન રહેશે કે જે બાકી વેરાની વસૂલાત છે એને ઝડપથી કરવામાં આવે અને જીઆઈએસ પદ્ધતિ દ્વારા જે અમારા રેવન્યુ ક્લાર્ક છે એ લોકોને ટ્રેનિંગ આપી અને દર વર્ષે ચારે ચાર ઝોનની આકારણી થાય, જેથી કરીને જે દર 2-3 વર્ષે રિવાઇઝ આકારણી થતી હતી એના બદલે દર વર્ષે આકારણી થાય તો દર વર્ષે લગભગ 60થી 70 કરોડની આવક વધે એ દિશામાં કોર્પોરેશન કામ કરે.
નવો
બહાર નહીં આવ્યા હોય. આ જો સફાઈ વેરો લાગુ કરી દેવામાં આવશે તો લોકોના રોષનો ભોગ નહીં બનવું પડે?
તમામ સભ્યો ખૂબ પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નિર્ણય લેશે.
આપ એવું કહો છો કે વિકાસ ડબલ ગતિએ થઈ રહ્યો છે, પરંતુ અવારનવાર મુખ્યમંત્રીએ ટકોર કરી છે કે Vadodara કોર્પોરેશન વિકાસની દ્રષ્ટિએ Gujarat ની અંદર સદંતર નિષ્ફળ રહ્યું છે, શું કહેશો?
મુખ્યમંત્રીની ટકોર અમારા માટે માર્ગદર્શક છે. એ ટકોરના આધારે કહેવાય કે અમે લોકો વધુ મહેનત કરી, વધુ વિચારણા કરી અને પ્રજાની સુવિધામાં વધારો થાય એ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે.
પ્રજા પર કેટલો બોજો વધશે આ બજેટ?
એ બહુ ખાસ બોજો મૂક્યો નથી, ખાલી સફાઈ વેરો વધારે મૂક્યો છે, એમાં 50 કરોડનો બોજો વધવાની શક્યતા છે.
વિશ્વામિત્રીની ગ્રાન્ટ પણ સરકાર આપશે કે આપણે પણ આમાં બજેટમાં કોઈ ઉલ્લેખ કર્યો છે, ઉમેર્યા છે આપણે આપવાના?
અમે પણ બજેટ હેડ ઊભું કર્યું છે 20-25 કરોડનું અને સરકાર પણ એમાં ગ્રાન્ટ આપશે.
સફાઈ વેરો વધાર્યો છે તો હવે 33મા ક્રમથી પાલિકા કેટલું હવે આગળ વધશે?
હજુ તો કમિશનર સાહેબે બજેટ રજૂ કર્યું છે, એની પર ચર્ચા વિચારણા કરી અને કેટલો વેરો વધારો અને સ્વચ્છતા સર્વેક્ષણમાં Vadodara આગળ આવે એ માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે.
પ્લોટ વેચીને કોર્પોરેશન આવક કરશે તો એમાં કેટલી સફળતા મળી છે? કેમ કે 200 કરોડ રૂપિયા પ્લોટ વેચીને આવકની વાત હતી, તો એમાં કોઈ સફળતા મળી છે?
જ્યારે કોર્પોરેશનને આવકની જરૂર પડે તે વખતે ડિસઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું છે. જ્યાં સુધી જરૂર ન પડે અને જ્યાં સુધી અમે લોકો સેલ્ફ સસ્ટેન થતા હોય ત્યાં સુધી ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, કારણ કે આ કોર્પોરેશનની પોતાની એસેટ છે અને જ્યારે પણ કોર્પોરેશન ઈચ્છે ત્યારે એમ ડિસઇન્વેસ્ટમેન્ટ કરી શકતી હોય છે.
આ વખતે કેટલું સૂચવ્યું છે જમીનમાં વેચાણને લઈને આવકમાં?
100 કરોડની આસપાસ સૂચન છે.
ઓવરઓલ બજેટ એટલે પ્રજાલક્ષી કે ચૂંટણીલક્ષી?
ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે. ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ, એટલે આ બજેટ પ્રજાલક્ષી છે.
સર્વાંગી વિકાસ થાય, Vadodara શહેર સાચા અર્થમાં ગ્રીન Vadodara બને, સ્માર્ટ Vadodara બને, રેઝિલિયન્ટ Vadodara બને અને સસ્ટેનેબલ Vadodara બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે. આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે. લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે. આશા આકાંક્ષાઓ જાગૃત કરતાં લોકોની અપેક્ષા પણ વીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે, એ પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે, જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે, ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. Vadodara શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે અને સ્પીડ, સ્કેલ અને લોકોના સેટિસ્ફેક્શન પ્રમાણે કોર્પોરેશન કામ કરવાની પ્રામાણિક કોશિશ કરી છે.